ચાલો, આજે હું તમને પ્રેમની પરિભાષા સમજાવું. શું છે આ પ્રેમ? ક્યાંય નામ સાંભળ્યું છે આ શબ્દનું? પ્રેમ શું છે આ પ્રેમ? કોઈ કહેશે મને? ચાલો, હું જ તમને સમજાવું. પ્રેમ એ એક એવું હાસ્ય તેમજ દુઃખદ શબ્દ કહી શકાય, કારણ કે પ્રેમમાં હસવાનું પણ થાય છે અને પ્રેમમાં રોવાનું પણ થાય છે. એટલે હવે હું વધારે બોલું એના પહેલાં હું મારું લેક્ચર ચાલુ કરું. પ્રેમ એટલે શું? પ્રેમ એટલે પોતાના મનગમતા વ્યક્તિને ખુશ રાખવું, પોતાના મનગમતા વ્યક્તિનું ધ્યાન રાખવું. હવે ધ્યાન કઈ રીતે રાખી શકાય એ પ્રશ્ન તમારા મનમાં થતો હશે. ધ્યાન તમે રાખો એ તમે જ્યારે પ્રેમમાં પડશો ને એટલે ઓટોમેટિક તમને ખબર પડી જશે કે ધ્યાન કઈ રીતે રાખવું. ચલો, આજે હું તમને એ પણ કહું કે પ્રેમ કઈ રીતે થાય છે. એક્ઝામ્પલ તરીકે તમે કોઈ શાળામાં ભણો છો અથવા તો કોઈ કોલેજમાં ભણો છો, ત્યારે કોઈ વ્યક્તિ પ્રત્યે અથવા તો કોઈ છોકરી પ્રત્યે અથવા તો કોઈ છોકરા પ્રત્યે તમને જો લાગણી ઉદ્ભવે, તેમના પ્રત્યે તમને ટેન્શન થવા લાગે, તમને એના પ્રત્યેની ચિંતા થવા લાગે, એ બધું તો નોર્મલ છે, પણ હદથી વધારે જો આ બધું થવા લાગે ને તો આને પ્રેમનું નામ આપી શકાય. હવે કિસ્સો કંઈક આવો છે કે એક્ઝામ્પલ તરીકે છોકરી કોલેજ પતાવીને ઘરે ગઈ છે, છોકરો પણ પોતાના ઘરે ગયો છે, પણ છોકરાને એ છોકરી પ્રત્યે કંઈક વધુ જ લાગણી થવા લાગે છે, એનું ટેન્શન થવા લાગે છે કે એ છોકરી શું કરતી હશે, એને ખાધું હશે કે નહીં ખાધું હોય, એ કઈ પરિસ્થિતિમાં હશે, કંઈ પ્રોબ્લેમ તો નહીં હોય ને. આ બધું જો છોકરાના મનમાં થવા લાગે ને તો આને પ્રેમ કહી શકાય. પ્રેમ કરવો કે ના કરવો એ હવે હું તમારા પર છોડું છું, કારણ કે તમને પણ તમારી લાઈફમાં કંઈક ટેન્શન તો હશે જ, તમે કોઈની સાથે શેર ન કરી શકો, પણ પ્રેમ એવો સંબંધ છે કે ને કે તેની સાથે તમે બધું જ શેર કરો છો, પોતાના દુઃખ દર્દ બધું જ એ વ્યક્તિ સામે તમે પ્રગટ કરો છો, એટલે કે તમે કહો છો.
હવે વધારે તો મારે કંઈ નથી બોલવું, પણ હું એટલું જરૂર કહીશ, પ્રેમ થવો એ યોગ્ય છે કે પછી અયોગ્ય છે? પ્રેમ થવો જોઈએ કે ના થવો જોઈએ? હવે આનો જવાબ તો મારી જોડે પણ નથી. પ્રેમ એટલે શું? આ પ્રશ્નનો તમને જવાબ મળી ગયો હશે, એટલે હવે હું વધારે નહીં બોલું, પણ ફરીથી એકવાર તમને કહેવા માગું છું કે પ્રેમ એ પોતાના મનગમતા વ્યક્તિ પ્રત્યેની લાગણી તેમજ તે પ્રત્યેનું ટેન્શન એ જ સાચા પ્રેમની નિશાની છે. આજે આ દુનિયામાં સાચો પ્રેમ મળવો બહુ મુશ્કેલ છે, પણ જો મળી જાય ને તો બહુ જ સારું વ્યક્તિ તરીકે આપણે રહેવું જોઈએ. સારું વ્યક્તિ તો બધા સારા જ વ્યક્તિ છે, પણ સમય જતાં બધા જ પોતપોતાના લાઈન પર આવી જાય છે, એટલે કે બધા જ પોતપોતાનું વર્તન બતાવવા લાગે.